હા, ટેન્શન જેટલું બધું વધી ગયું છે. આ જીવનનું પત્તું શાણે ચાલશે? જો એક વખત ચાલી ગયું હોત ને તો જે આ દેવું થયું છે ને એ બધું પૂરાઈ જાય. દેવું એ કોઈ માપવાનું થયું છે ના પૂછાની વાત. અરે આ બધા પાસેથી લાવ્યો છું પૈસા, કોઈના પાહન બાકી નહીં રહ્યું કે કોના પાસેથી નહીં લાવ્યો પૈસા. એટલું બધું દેવું થઈ ગયું છે ને, એક દાડો ખાલી જીવનનું પત્તું લાજી જાય ને તો પછી બધું દેવું ભરી દેવું છે. અને પછી જુઓ તમે જીવનનો વટવો ગમો. પણ હું એ દાડો શાણે આવશે? આ વને બકાઈ લાવું, કાલવડી પેલાને બકાઈ લાવું, રોજ રોજ તો કેટલો ને બકાવાના, ઉપરથી બકાવામાં બકાવામાં દેવું વધી ગયું છે. આમ શું કરવાનું? ડોશી આવે છે. ડોશી,
ઓ ઘેર બેસીને શું કરો છો તમે?
તને ના ખબર પડે શું કરો છો તે?
એ તમને નહીં આવતું?
હવે હેતરમાં નહીં જવાની જરૂર નહીં,
અને હમણાંથી રાતે તો અગિયાર વાગે આવ્યા તો શું જતા તમે?
ધંધો કરું છું.
રાતે મોરા તો એમ કે છો હું રાતે હું ધંધો કરો છો?
અરે નવો ધંધો ચાલુ કરે છે તું બેસજે, બેસ બેસ બેસ. અમે તો તને હોને ચોદી મટી નાખવી છે,
એક અઠવાડિયાથી તમે હરખી રીતના ઘેર ફોન કરતા નહીં, આખો દાડો શિખર હું કરો એ ખબર નહીં પડતી.
એ કોઈ કહેવાનું નહીં જરૂર.
એક અઠવાડિયાથી તો પચાસ હજાર રૂપિયા લે છે, મકરું ભેંસ લેતા આવો, ભેંસ લાવો, પણ હજી ભેંસ તો હોગી નહીં.
એ તો ધંધામાં રોક્યા છે, એ ધંધો પાચી જાય ને એટલે તો તને હોને ચોદી મઢવાની છે.
એમ નહીં, પછી મારા ભેંસનું શું થયું?
એ ભેંસનું કોઈ અમુક ભેંસ લાવ તો સાર ખવડાવું, ખોણ ખવડાવું, દૂધ ભરાવા જોય, કેટલી મજૂરી કરવી ને એના પાછળ તાણે એક સો રૂપિયા આવે દાડાના, અને પચાસ હજાર રૂપિયા કોઈ એમનેમ નહીં રોક્યા છે ને ધંધામાં, એ ખાલી પૈસા નોટ બની જાય ને એટલે બસ હું કહું છું ના હોય તો હોનાનો ભાવ શું છે?
હા હા, હોનાનો તો હાલ તો ભાવ હશે જ કામ, આ લગન આવ્યો એટલે
આ લગન તો હક આવે પણ આપણે ચિંતા કરવાની જરૂર નહીં.
તમને શી ખબર નહીં, લગન આવે એટલે ભાવ વધી જાય છે.
અરે કશો વાંધો નહીં, હક વધ્યા, પણ હું કહું છું મંગળસૂત્ર લાવવું છે કે શેઠ બનાવવો છે
હા, એટલે
હોનાનો?
હું કહો છો
અરે તું જોજે કે ગોમો તારો જ વટ પડશે અને નોમરીને જીવનલાલનું ગવાહ ગોમો કે જીવનલાલ હે ને પૈસા કમાણા અને હોનાના દાગીના લાવવા માંડે.
પણ પણ હોનાનું મંગળસૂત્ર લઈએ તો પૈસા કેટલા થાય એ ખબર છે પેલા?
આમાં મેં તને પૈસાનું પૂછ્યું કે ભાવનું પૂછ્યું?
અને શેઠ લેવા જઈએ ને તોય ઘણા બધા થાય.
અરે તારે લાવવું છે હું એમ કે પેલા
મારે તો બધું લાવવું છે કયો.
આમાં બે આમો ના આવે, એક આદું કી તો લવાય.
હું તો કેવું મંગળસૂત્ર નહીં પણ શેઠ લાવો એટલે કોક ભારત તો ખરું કે.
હા એ વાત સાચી કરી. અને લોકેટ બનાવવું છે કે કળું બનાવવું છે?
આમાં એ તો લોકેટ હારું.
લોકેટ હારું આમ તો નહીં, કળાનો જમાનો જતો રહ્યો આમ તો. ડોશી વાત સાચી કરી હો. કશો વાંધો નહીં, લોકેટ બનાવશું અને કોબીઓ બનાવીશું, કલ્લો બનાવો છે સોદીમાં.
કલ્લો તો પડ્યો છે, ના હોય તો પછી કોબીઓ પડી છે તો હેરે બનાવરાવો.
અરે હેરો નહીં, નાવો તો જોધરી લાવી એટલે ડોશી નેકળે ને ગામમાં તો ખડંગ ખડંગ ખખડંગ તો ખબર પડે કે ના જીવનલાલની ડોશી નેકળી.
હા, તમને ખબર નહીં પડતી અત્યારે જોધરી મારે ના પહેરાય.
સમ ના પહેરાય? પૈસા આપણે ખર્ચવાના, આપણે લાવવાનું, આપણે પહેરવાનું, કોણ ના પાડવાનું?
ના ના ના, મારે તો હેરે જ.
સારું હેડ ને હેરો લાવશું. જાડી બનાવી છે કે પાતળી?
હવે બનાવવાની તો વ્યવસ્થિત જ કર,
ના હોય તો બે કિલોની બનાવી દેવરાઈએ.
એટલી બધી તો ના ઉપરે તાનું પછી હેડવાનું છે રીતના.
શમ? હા એ વાત સાચી. ના હોય તો અઢીસો ની કો તો પાંચસો.
એટલે આપણે શુંથી પૈસા બનાશે?
અરે પૈસા એ ધંધામાં રોક્યા છે ને એ આપવાના છે આપડે.
તાન હું વળી કીધું આરે શિખર શું રખડું છે? હું વળી તમને ગાળો દેવાની જ કરતી, મુનું જૈન બગરું સમ
મારા પર બગડે હે ને ધંધો કરું છું, કોઈ બગડે તો બસ પૈસા જોતી લાવ્યો. હું મજૂરી કરું છું, રાત દાડો ઉજાગરા કરું છું, તાણે પૈસા ભેગા થયું.
હું ધંધો કરો છો? આમ મારા મનમાં કારે શોખ બેહવા જતા છે, એમનો ટાઈમ પાસ કરતા છે.
ના ના ટાઈમ પાસ નહીં કરતો, પૈસા ભેગા કરશું. અને હું કહું છું આપણા પત્રો વાળી ઓયડી છે તે ઘર બે ખંડ વાળું બનાવું છે કે ચાર ખંડ વાળું?
હા, ઓવા આપણે તો બે ખંડવાળું ઘણું થઈ ગયું.
ના ના આમ તો ઉપર એક માલ લઈ લઈએ તો ચાર થઈ જાય કા.
એ તો બરોબર, પણ એટલા બધા પૈસા કેટલા જોવું?
અરે પૈસાને પૈસાનું મેં તને પૂછ્યું? હું ખાલી બનાવવાનું હું છે એ પૂછું છું.
અને તમે ધંધો શું કરો છો એ તો મને કયો.
એટલે હું તને કહું એટલે આખા ગામમાં તું કહી દે એટલે મારો ધંધો ભેળાઈ જાય અને બીજા ધંધા કરતા થઈ જાય.
હું તો શું બધાને જઈને કહેવાની છું?
મને ખબર છે તારા શું પેટમાં વાત ટકે છે, ગમે તે ભેગી થાય તો કહી દેવાનું અમારે તો આટલા પૈસા કમાય છે, અમારે તો આ બનાવવાનું છે, આ કરવાનું છે.
મારા મારા મોઢેથી કદી વાત જ ના જાય ને. પણ
ના એ બધી વાત કરી નહીં, તારા શું કરવાનું છે એ બધું.
મારે તો બધા દાગીના કરાવવાના છે અને ઘરે થોડું વ્યવસ્થિત કરવાનું છે.
અરે તું ચિંતા કરે નહીં, નેચર તો આમ સ્ટાઇલો પાથરશું અને ચોફેરે સ્ટાઇલો ચોટાડી દેવું અને ધાબુ ભરવાનું છે, એસી બેસી નખાવશું પાછી.
તને ભેંસ તો મને હું તો કેવું રવા જ દેવું નહીં.
આમ ભેંસ લાવવા દે છે, આમ તારે પેલા બે પાડો હાચબો કાઠો પડશે, ભેંસ લાવે તો પછી કેટલું હાચવવાનું થાય?
આ સની હાચવું.
આમ ઉપરથી હું ધંધામાં જાઉં કહું પાડો અને ભેંસો હાચવા રહું, કેમ ખબર નહીં પડતી? નહીં લાંબી ભેંસ તો અમુ.
હું તો કેવું કીધું પેલા એંડાન મને ઉતારવા આવી ગયું છે, તે ના હોય તો તમારે ધંધા જવાનું અને બીજો ચાર મજૂર કરી દેવાનો. હું કીધું
અરે તું તાર દહ મજૂર કરી નાખ, પણ હું ઈંડા ઉતાર લે. શું કીધું?
અને ના હોય તો રાતે જાઉં તે બધું કહી દઉં કે ભાઈ સવારે મજૂરી આવજો.
હારું હારું, હું મારા ધંધાની વાર રાખ્યો. ડોશી અમહાને તારા બધું કામ તારા જ કરવું પડશે ઘરનું, જો હું કશું કામ નહીં કરું બસ.
અરે બધું કામ કર્યો, બધું આટલું બધું કમાતા હોય તો હું ના કરું?
અરે કમાવાની તો વાત તું મેલ.
હોભરો, ના હોય તો હું પેલે બેસો માટે લચકો વાટતી આવું.
અરે તું તાર જા, લસકો બસકો વાઢે બેસો લે.
ચાલો
હાશ, બોલતા બોલતા હા ચરણ એવું થઈ ગયું તું. પણ ડોશીને તો ગમે તે કરી મનાઈ તો સ, પણ પૈસા તો એક રૂપિયો હાલ નહીં, શોધી લાવે. અને પચાસ હજાર જે ભેંસ લેવા આલ્યા હતા ને એ હા રમી ગયો છું. પણ ડોશી તો બકાઈ તો સજ, ગમે તે કરીને ડોશી માની જાય એટલે બસ હાલ તો.
ના દારા થઈ ગયા જીવણિયાન પૈસા લે. હજી શિખર આમ દસ્તાવેજ નો શેઠિયો શાનું કરે છે? ઓમ તો ફટ દઈને દસ્તાવેજ કરી દે ને તો મારા પૈસા આવી જાય તો મને આમ આગો ધંધો કરવાની કોઈક હુજ પડે. હાલ પૈસા વગર બેસી રહ્યો હું, મને જલ્દી ના હોય ને તો જીવણિયા પાહન જવા દે અને કહેવા દે આ ગોમમાં જઈને પણ જીવણીઓ હમણાં છે હરકીતના ગોમમાં દેખાતો નહીં, શિખર ઘેર હું કરે હ. અને પાછો હું તો શેઠ પેલા ખેમાન ઘેરે જઈને આવ્યો પણ એ ઘેર નહીં, એ શિકાર જીવણિયા ઘેર તો નહીં આવ્યો કે
મગજ કોમ નહીં હાલતું, માથું એ ભારે ને ભારે રહું કરવાનું. અમે ઘેરથી તો નીકળાય એવું નહીં, કેટલો બધો લોડ વધી ગયો છે મગજનો. અમે શું કરું? હા હા, નવત આવો ભાઈ આવો, બે.
આયા ને પેલા જીવનભાઈ પેલા શેઠને શાના આવશે દસ્તાવેજ કરવા?
હા સોમલા, તને તો શિખર મગજ શકે નહીં, વાયકણ ઘેર આવીને એને વાત તો ખોલવાની જ નહીં.
પણ ટાઈમ થયો એટલે કીધું દસ્તાવેજ કરવા શાના આવવાના એમ કહેવા આવ્યો છું.
મને લાગે તને ધરપત જ નહીં લગી રહે. આ પુંજો બા હતા ને એ આવા જતા તાર બાપો. મારા બાપાને દસ રૂપિયા લેવા ને તો ફટ લઈને માગવા આવે, ભાઈ ગોબરભાઈ પેલા દસ રૂપિયાનું શું કર્યું?
સબ દરપટ નહીં
એમના એમ તો જતો આવ્યો, કશું ભેગું કર્યું?
જીવન. તમે બે દામ સોદો પટી જહ અને દસ્તાવેજ થઈ જહ એમ કહેતા હતા. આ તો પંદર દારા થયા એટલે પછી મારા હોજ તો લેવી પડે કેમ કેવું
એટલે કોઈ ખાવાની વસ્તુ નહીં તે ફટ લઈને ખાઈ લેવાની. સોદો સા કાલે થાય ને પમદારે થાય ને ઘાટા તો મહિનાય થાય.
એમ નહીં. તે દાર શેઠ નતા કહેતા કે સીધા ચોકન શિમલાન મનાલી જ્યાં તે આઈને તરત દસ્તાવેજ કરી લઈએ.
એ રે ત્યાંથી શિમલા મનાલી થી આબા જ નીકળ્યા હતા. સોમલા ત્યાં રસ્તા બંધ થઈ ગયા ને એટલે એના કેવી રીતના આવે? ઓન કોઈ નક્કી ના કહેવાય. જો કાલ સવારે તડકો કાઢે ને બરોબર નો તો પાછો બરફ પોકરી જાય તો કાલ સવારે આવે, અને ઘાટાવા તો ના કાઢે તો ચાર દાડા થોય.
હા, એવું આમ તો દસ્તાવેજ થઈ જાય તો મારા મગજમાં થોડો ભાર ઓછો થઈ જાય.
તાણે અરે તારા કરતા મારા ભાર વધારશે.
તું એ પાછો દેખાતો નહીં ને પાછો શિકાર શું કરવું ઘેર
અલ્યા ઘેર નહીં રહેતો, મારે કેટલી હરિયો આવી, કોઈ એકના હંગાતી સોદો નહીં કરેલો અને બોનું કોઈ એકના હંગાત નહીં કર્યો.
તો
હવે તો ચાર ચાર જણા છે.
ચાર
અરે બધોનો બોનો કરેલો છે.
તો જીવન આ વખત તમે તો હંધાઈ ગયેલા જ છો કે?
અરે હંધાઈ જવાની તો વાત જવા દે સોમલા, પણ તે લાખ રૂપિયા લે ને એના કરતા હરિયો વધારે કાઢે છે.
હા હા, કાઢવી તો પડે કે એમ કેવું.
તાણે હું તો શું કહું, ઓમાં તારું કોમ નહીં, ના હોય તું ઉભો રહેજે, હું પૈસા લેતો લાખ રૂપિયા લઈને તું તાર ઘેર જતો ને એટલે મારા ઘર હું લમણો ના કરતો.
હા,
બોલ,
કોઈ સોદામાં ભાગ કર્યો હ,
એટલા ભાગ કર્યો એટલે કોઈ મને કોઈ ખરીદી નહીં લીધો તમે
અમે ખબર હ નફો આવવાનો એટલે તમે ફટે મનો આમ સાઈડમાં કરવા જો હો.
સાઈડમાં નહીં. મને ખબર છે તારો મારા ઉપર વિશ્વાસ નહીં. મો ના હોય તો હું લાખ રૂપિયા આલું, તું લઈને જતો રહ. અમુ મારા ઘેર આવતો ના પાછો વળે.
જીવન દસ્તાવેજ થાય ને તારે ભાગ લઈ ગયો વાંધો નહીં.
ના ના, હું હાલી દઉં, અમે હું હાલ જ હાલી દઉં તારા પૈસા.
ના ના નહીં લેવાય યાર, તું એમ નહીં લે.
હા
નહીં લ્યા તો બેજો શાંતિ બેહો તમે યાર.
તાને પછી તું તો અમે લાખ રૂપિયા આલ્યા છે, એમાં તો રોજ હરિયો કાટ કાટ કરવાની.
એટલે તમે વાયદો તમે નતા કહેતા કે શેઠ આપવાના એટલે મોર કીધું દસ્તાવેજ શાને કરશી એમ.
અમે તી તો એક લાખ રૂપિયા આલ્યા છે, હું દસ દસ લાખ રૂપિયા આલીને બોનો કરું છું. મારે નહીં જતા હોય પૈસા.
આ વખત આરે પૈસા આવી જાય ને પછી બીજા સોદામાં ભાગ કરજે પાછો.
અને હું કહું છું અમે પાછો ગરી ગરી વાય હરિયો ના કાઢતો, નકા ગમવાળા બધા હું વાતો કરે કે જીવનલાલના ઈકણ અરે ઉઘરાણી જતા હશે રોજ રોજ આવો એટલે.
કહી દેવાનું કે મારો ભાઈ છે.
અરે ભાઈ એટલા પણ બીજો તો શું લાગે કે પૈસાની ઉઘરાણી જતા હશે, ઈવન તો ખબર નહીં કારે ખાલી
આ ભણા તેદાર તો જીવણીઓ હોટલ પર વાત કરતો હતો કે શિમલા અને મનાલી કી પેલા જઈને આવ તરત જ કે સોદો થઈ જશે, પણ હજી સુધી શિકાર આયા કે ના આયા?
આજે આપણા ખરા ને મોમા જતા એ જીવનને ભેગા થતા એ સેવા સમાચાર છે, સેવા સમાચાર નહીં. હમણાં ઘેર જઈએ એટલે ખબર એ તો શું કોઈ હંતાઈ દહ જીવનલાલ ઘેર તો શી કે
અંતાઈ જવાની વાત તો ઠીક વાત છે, પણ જો કે પેલો ટોપાર.
શું છે આ શેમ અહીં બેહી રહ્યો હ?
અમુ હરિયો નહીં કાઢું, બસ નહીં આવું હું.
ના કાઢતો. અમે
સરપંચ આ ચમ હરિયો કાઢે
આ એક ભેંસ એક ભેંસ લેવાની છે, મોરિયો કાટ કાટ કરે.
ઓહો જીવનલાલ,
હા હા સરપંચ.
હમણાં ભાઈ બેનો પ્રેમ વધ્યો લાગે છે. હા
અરે ભાઈને શું કરો, તમે વાત નથી કરી પેલી હોટલે?
અમે એક એક ઓશાંગા બેહી રહ્યો, એક પગોટી બેહી રહ્યો, એક મોજામાં બેહતા થઈ ગયા બે ભાઈ, એટલે
ખેતરમાં
જીવનલાલ, શ્યામ શેરી શેરી અમુક ફરીથી ખબર પડી ગઈ છે.
વિચાર કરા જેવો હ.
અરે શું કરો, ગધેડું લાવવાનું છે એમાં.
વાર રાખજો, ટોપી વાળો માણસ હોય એનો કદી વિશ્વાસ ના રખાય, કારણ કે એની ટોપી કરે ને કોક વાત આપણો પહેરાઈ જતો રહે.
પાઘડી હારી જીવનલાલ.
અરે ભણા
પાઘડીનું મન હોય, કોઈ ટોપીનું મન ના હોય.
વાત સાચી કરી હો, ટોપીનું નક્કી નહીં, ગમે ત્યારે ફેરવું.
હા
જીવનિયા લોકોની વાતો હોભરો ના. અત્યારે ખરા ને ભાઈઓમાં આમ ડુંગું ગાલે એટલે ભાઈ જુદા પડી જાય.
તું જ એક નંબરનું મોટું ડુંગું છે, ચોવીસ કલાક હરગાયેલું હરગાયેલું હોય છે.
બે અમે શાંતિથી બે ભાઈ બેઠા છીએ તો તમારે શું વચ્ચે લાકડું ગાલવામાં આવે છે?
આજ સુધી ભાઈની દયા નથી આવતી અને અમે રૂપિયા ભરી જશો એટલે ખભા હાથ મેલવા આયા છો.
બીજું કોઈ નહીં, રાગ જોયો નહીં જતો બે ભાઈઓનો.
અમાર તો હું જતું રહેવાનું છે. તમે બે ભાઈ જીવનલાલ એક થાળીમાં ખો તો અમને કોઈ નુકસાન ખરું? કોઈ નુકસાન ખરું?
કશું
જીવણિયા, આજ સુધી રાખશમ નતા રાખતા તાને,
તારે પછી
એ તો હું છે, મારા ભાઈને થોડો અમુ મેળ આવી ગયો છે અમે સીધા ને.
આજ સુધી હાચવ્યા હોય તો અમે જ હાચવ્યા છે. આ તો ખરા ને કાપવાનું જ રાખતા હતા, કોઈ મુઢા મેઠું મળીને જતા, બાકી ખેમલો ભેગો થાય ને એટલે થર મુઠ્ઠી તારી કાપતા.
ઓવા સરપંચ. અરે કશો વાંધો નહીં, અમે તો આવ્યો છે કે ઘેર.
જીવણિયા વધારે પારકોનું કડું પહેવા નહીં દેવાના હોય.
ના ના, તો આપણે પેલી વાત કરી હતી ને એ એના માટે આવ્યા છે.
ઓવ હા
એટલે હું ગધેડાની
એનો ગધાડો લેવાનો, આપણે પેલી ભેંસનું નહીં લેવાની લાખવાળી.
જીવનલાલ મારો આવજો, વાત કેવી છે મારે, કારણ કે ગધેડા આવવાની એનો હોભળતા કદી વાત કહેવાય નહીં કશી.
આવું અરે કે પાડું હંગાતી શક નહીં, એ પાછા પૂછશી.
શું હતું?
જીવનલાલ તે દાડ હોટલ ઉપર બેહીને હું વાત થઈ હતી ખબર ખબર છે ને?
અરે શેઠને આયા નહીં,
શિમલા અને પેલી મંજારી શું કહેતા હતા?
શિમલા મનાલી.
હા, એટલે એને શાના આયા?
ઓવા એ રે આયા નહીં, ચોકન છે ને બરફ પડ્યો છે રસ્તામાં, એટલે એના શી રીતના આવે બરફ ઓગળે તાણી એ રે આવે કે.
પણ ભાઈ આપણે ના વકરી જઈએ.
અરે સરપંચ, તમને મન લાગે વિશ્વાસ નહીં આવતો. તમે કહેતા હો તો લાખ રૂપિયા હાલ આલી દઉં કેજો, ઘરમાં જ પડે હાલ દઉં.
તમે વાતને સમજતા નહીં.
અરે યાર તમે ઘર,
ત્યાં બરફ પરત પણ વાયકણ ખરા હું ઠરી જાઉં છું.
અરે નહીં થઈ જો, આ ગામમાં બધા વાતો કરવા માંડ્યા કે તમારા એકન છે બધા ભોણોન ઇન મોમોન આ સોમલોન ખેમલોન બધા હરિયો કાઢ.
અરે કે ભેંસ લેવાની છે, દૂધનો વખો છે સરપંચ, ઉકાળો પીવો છે બે ટાઈમ.
અરે અરે પણ ભોણા બધો કઈ કઈ થાચ્યો, ઉપરથી મારી આબરૂ કાઢો છો તમે તો કયો.
જીવનલાલ એટલી બુદ્ધિ નહીં.
તારે હેને આબરૂ જાય, તારે હેને આબરૂ જાય.
અરે અરે તમે વય આવો ઘરી ઘરી એટલે કે પૈસા પૈસા માંગતા હશે ઈમો આવો છો.
તે શું પૈસા માગ્યા? કને પૈસા માગ્યા?
અમે પૈસા લેવા આયા, પૈસા લેવા આયા,
આ તને વાત તો એ કરી
પણ પેલા માણસો ચાણ પાછા આવશે એમ વાત કરું છું હું.
સરપંચ, તમને વિશ્વાસ ના આવતો હોય તો પૈસા પાછા લીધો, ઘરમાં પડ્યા જ છે.
પાછા નહીં લેવાના કીધું તો ખરા. અમો પાછો ભાગ કરવાનો ધંધો કર્યો અને અમો પાછા પૈસા પાછા આલી દો.
પણ એવું નહીં જો,
તમારે એકલોન ખાવું છે બધું, એકલોન ખાવું છે કયો ને?
અરે મારે એકલા નહીં ખાવાનું, તમને ભાગ હાલવાનો છે. તમે લાખ રૂપિયા આલ્યા, જીવન ઉપર વિશ્વાસ રાખો યાર.
વી હેવા તો છે ગરા સુધી છે.
અને ના રહેતો હોય ને વિશ્વાસ તો ના હોય તો લાખ રૂપિયા લેતો હાલ આલી દઉં કયો, હાલ દઉં.
ના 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 ના.
ઓ મો શું હોય ખબર હે સરપંચ?
હું શું કહું છું, પાછા આવશે ખરા ને?
અરે પાછા જ આવશી કે તોય ઈકન થોડા રસી યાર, નહીં બોનું કર્યું. તમાર તો લાખ રૂપિયા મેં દસ લાખ રૂપિયા આલ્યા છે બોનામાં.
હા
હા ને?
તે ના હોય તો બીજા વેપારીને બોલાવો તો શું હતો?
અરે બીજો ને બીજી જમીન વતાયેલી છે, એ પાછો બોનો કરેલો છે કયો.
વાત સાચી છે જીવનલાલની, અલગ અલગ બતાવી હોય
અમે શું કરવાનું?
કેટલા દાડા લાગશે?
એટલે.
ચાર પોદારા તો લાગશી જ.
હજી ચાર પાંચ દાડા.
અરે બરફ ઓગળી જાય તો હવારે આવી જાય, એવું નહીં પાછું.
હા વાત સાચી છે જીવનલાલની, રસ્તો જોવા કા.
તાણ બરફનું નક્કી નહીં.
ખરા ટાઈમે બરફને પરવાનું હુજ્યું
આમાં બરફ ને લેવું મને શું ખબર, એ તો ગમે ત્યારે પડે, આપણે વરસાદ નહીં પડતો.
એટલે ચાર પાંચ દાડા શેરી આવું.
હા હો, ચાર પાંચ દાડો શેરી આવો અને ના વિશ્વાસ આવતો તો લેતા ઉભાડો.
એ જીવણિયા, એ જીવણિયા, ગોમો ચેટલાય દલાલ છે, બીજા ભેંસ હોગ્યાલ છે વન તું કા જફામ પરે છે?
એ જીવનલાલ,
તું તારા ગધેડાની વારસ કે બેસની શો પત્તર ફરે?
પણ આને નહીં ટાઈમ યાર, તમે જફા કરો ને એ બધી ભેંસ લાગે
તને પૂછ્યું મેં, તને ચમચાગીરી કરવા છે કે નહીં કીધું?
નહીં. નવરો નતો, એને એનું કામ કરવા દ્યો.
હા,
જીવનલાલ
સોમલા તારા ગધાડું લેવાનું છે કે નહીં લેવાનું? લેવાનું હોય ને તો હેડવાન કર, મેં પડશે ને એટલે હું તમને ફોન કરી દઉં.
હોવ
શું કીધું?
હા
અને જો કે ગધેડાનો હવા થયો છે.
એટલે માટી કોમ ચાલુ કરવું છે ખુશ જીવનલાલ ને
અરે હું છે ઘોડા ઉપર બેઠો નહીં, બાપા બેહાર્યો નહીં.
ના ના જીવણિયા, અરે ગધેડાના બોના કોક બીજા કોમ જ નહીં આવતો ને. આ એક નંબરનો બનેલો છે પાછો, વર રાખજે.
ના
વાનું નક્કી ના કેવાય.
બંડલ ભારી ગયો છે ને તો કોક દાડો ટોપી ના તો મેકી લઈને જતો રહા.
અરે એને ખબર નહીં આ જીવન ને એ રે એને મેકીને જતો રહે હોય ગમો.
કારણ કે આ માણસો ખરા ને બોલું હું ને હેડું હું.
અરે સરપંચ તમે ચિંતા કરશો, આ તમને વિશ્વાસ ના આવતો હોય તો પડે છે લાવ લાખ રૂપિયા કયો હાલ દઉં.
નહીં લાંબા જીવનલાલ, આ તો ખાલી તપાસ કરવા આયા હતા કે કોમકાજ કેટલા આવ્યું.
એકલો કીધું કરવું છે.
અરે ભણા તમે ઘેર આવો, આજુબાજુ વાળો હોભર્યું, માર ડોશી હોભરે, તમને હાલ ગમો વાતો કઈ નાખે.
એટલે ડોશીને ખબર નહીં,
અરે ડોશીને ના કહેવાનું હોય સરપંચ, માર ડોશી હે ને એ પાછી ખાઈ બધેલી છે, એને બધી એને બધી ખબર છે.
એ તો આખા ગામને ખબર છે.
હમણાં હું એમ કહું કે સરપંચ જીવન પાર્ટનરમાં લીધા છે તો હમણાં હાલ મારા ઉપર બગડા ખાવાય ના હાલે. મને કે કોઈનું પાર્ટનરમાં લેતા જ નહીં, આ જમીનની દલાલી કરો છો એમો.
હા,
તાણ
જોઈ પોણા આ જીવણિયાની ડોશી કેટલી બધી બુદ્ધિ છે જોજે, અને ના કરતા વાની બુદ્ધિ વધારે છે.
કેટલું ખાવું છે જો, કેટલું ખાવું છે ડોશીને જો, ભેગું કરવું છે.
આ
ચિંતા કરે જીવનલાલ, હું કરો ને નહીં વાત કરું કોઈની.
અરે વાત તો વાત, પણ હું ઘરી ઘરી હરિયો કાઢશો નહીં, આજુબાજુ વાળાને નેરે વાતો કરવા મળશે કે જીવનલાલ લાવી છે મારું.
કોઈ કે ને જીવનલાલ, કોઈ કહે તો કહેજો કે ભેંસને દીધું નતું કે એટલે આયા હતા, ભેંસ લઈ આલી છે.
ભણા કશો વાંધો નહીં, એ તો હું બધું બકાઈ દઉં, બધું કરે.
પોત દારા પોત જ દારા ને
પોત દાડા પોત દાડા ઉપર છઠ્ઠો દાડો થાય તો હાથમાં દાડા લઈ જજો, વાંધો નહીં આપડે.
પાછો એક દારો વધ્યો, બે દારા વધ્યા.
પાછો બે થયા
ઓમાં શું હોય સરપંચ ખબર? સરપંચ આ દસ્તાવેજ કરવાનો હોય એ દાર ઇવન ટાઈમ હોય, એ દાર હું શોખ આગો પાછો થયો હોય તો પછી શોથી મેળાવો કયો?
આમ તારે શું દિલ્હી જવાનું છે?
અરે દિલ્હી તો નહીં જવાનું, પણ હું શોખ આગો પાછો મારે હે ને આવો ને આવો તો ચાર પાંચ બોનો કરેલો છે.
હા હે ને, ચાર પાંચ દારા છે તો કામ થાય ને.
તાણ હા થઈ થઈ જા
થઈ જાય, કશો વાંધો નહીં. હેળો
જેમ બને એમ ફોન કરવા રાખજો.
થઈ જા. અરે તમે તારા ગોમો ભેગા થો તો હું સમાચાર આલ્યો. હા કંટાળી જોશું કંટાળી જોશું ઓન કઈ કઈ ઉપરથી પાછો લાખ લાખ રૂપિયા લાવીને રમી જોશું. અમુક પૈસા લાવું ચોથી, હાલ એક રૂપિયો નહીં. ખરેખર આ પૈસા રે ને એ બીજા સોયથી નહીં આવે, જો ખોવાણા છે ને એ જ વાળવા પડશે, તાણે જ આ પૈસા વરસી. અમુક પૈસાનો તો ગમો કોઈ હાલે એવું નહીં, ગમો રે ને બધો પાનથી લીધેલા, એટલે કોઈ ગમો હાલવા વાળો તો મળે એવો નહીં. હા આ પૈસા રે ને એ હગે વાલે હોગવા પડશે, તાણે જ મળશે. ના હોય તો હાડું નો વેટો કરવો પડશે, હાડું પહાણ જવા દે. ના હોય તો હાડું ક્યાં ક્યાં કરતા હતા કે જીવનલાલ પૈસા જોવો ને તો લઈ જજો, તે આજે ના હોય ને તો હાડું નું પાણી માપી લઈએ, હાડું કેટલામાં હશે. હવે તો નીકળવા દેજે, ડોશી તો હાલ હેતરમાં જઈશ, ના તો હાડું પહાણ જ જવું પડશે, તાણે જ મેળ પડશે. અમો પૈસા આપણા વળે રહે, અમો ચિંતા નહીં. હાડું પહાણ જ જવા દે સીધો. ચાલો હેડ્યો તો તાણે સાધન મળ્યું, તાણે મેળ પડ્યો. આમ ઓહો હાડુ, એ હાડુ, ઓહો જોગ.
ઘણા દાડે ટાઈમ લીધો.
અરે હાડુ હું કરે કયો, આ ટાઈમ મળે તો કીધું જવા દે.
બેહો, પાણી લાવો, બેહો.
ઓહો હાડુ નું તો જાહો જલાલી છે હો. જો કા ટ્રેક્ટર બધું વસાઈ દીધું. હો, બે ચાર તો ઢોળાય છે ને. હાડું તમાર તો જાહો દલાલી છે.
શેમ
અરે અમે તો લાગે હે ગામમાં ફર્સ્ટ નંબરમાં તમે હોય એવું જ લાગે છે હો.
અમે ખરા ને આટલું શેતીમાં ખરા ને બધું બદલી નાખ્યું. શેતી જો સેવી કઈ નાખી.
ના ના ના, ઓહો, એરંડા ને બેરંડા જબ્બર પડે છે ને તમાર તો.
આ એમાં તો સાધન લાવવું પડ્યું. રોજ હવારે આટલી બધી શેતી કરવાની, રોજ હવારે ટેટ કરવાનો કગરવાના. કીધું આ ધંધો આપણાથી ના થાય.
ના થાય, ના થાય.
આટલી બધી જમીન હોય થોડું લોકોને કગરવા જવાનું હોય. કલટી મારી આલજે, શેડી આલજે.
ના ના, કગરાતું છે. અને સારું કહેવાય, મને લાગે ગામમાં ફર્સ્ટ નંબર તમારો જ આવતો છે હો.
હજી બે વાર જવા દો, હજી બે વાર જવા દો.
હા,
ગોમવાળા જોતા રહી જશે, જોતા રહી જશે.
અરે આપડે તો લાઈ જ જવાનું, જોવા વાળા જોતા રહી ગયા ને બળવા વાળા બળતા રહી ગયા.
શું કરે છે અમાર હાડીને? શું કરે છે?
અરે તમારે હારીની તો વાત થાય એવી જ નહીં. કયો
શું છે દુબળો તો નહીં પાડ્યો ને કોમન કોમમાં?
આ દુબરાની વાત કરીને એટલા તો નીકળવું પડ્યું.
શેમ?
આ બાજુના ગામમાં તમારે પેલું ગોકર પડ્યું ઈખણ આવ્યો તો
ના ના બરોબર. લોકાચાર આયા હતા.
લોકાચાર નતો આવ્યો, ભેંસ જોવા આવ્યો તો.
હા હા હા, ભેંસો અમારા બાજુ ભેંસો ખરી વ્યવસ્થિત મળે.
અરે એક નંબર ભેંસ છે.
હા, કોઈ જુઠ્ઠું ના બોલા પાછું અત્યારે જાનવરમાં અમારી બાજુ.
ના ના, તમે એ ભેંસ જોઈને આવ્યો ને એ તો એક નંબર ભેંસ છે.
હા હા, કેટલું દૂધ કાઢે છે?
અરે પાંચ છ લીટર જેવું તો દૂધ છે.
તો તો પોહાય, તો તો પોહાય, નકર બે ત્રણ લીટર કાઢતું હોય પાછું ઓછું પોહાય. તો કંઈક લીટર ઘેર રાખો અને પાછું બે લીટર ડેરી જાય.
ના ના,
એમાં પાછા ફેટ ના આવું તો લીટર જ ગણાય કે.
અરે પાછું પાડી એક હંગાતી છે એટલે મને ફાયદો થાય એવો છે. પણ થયું હું આમાં ખબર છે
પાણી પીવો, પાણી પીવો, બસ વાતો કરીએ.
હાડું, હું ભૂલ્યો પણ હો.
ચમ
અરે પૈસા એના કેટલા બધા કી ખબર?
હા
લાખ રૂપિયા કી. અને હું ઘેરથી કેટલા લઈને આવ્યો ખબર? પચાસ હજાર રૂપિયા.
એવું છે?
તાણે
હા હા, તે કેના કે બાકી મેલો.
અરે બાકીનું તો અમ મિલતા છે યાર બાકી. અમ હું રહ્યો બારનો અને એ બારના રે, કોઈ બાકી મેલા?
અત્યારે પાછું છે જાનવરમાં કોઈ બાકી, કોઈ મય બાકી નહીં મેલતું.
હા
સાધન લેવા જતો હોય, જાનવર લેવા જતો હોય, અત્યારે પબ્લિક શીશી જઈ છે. ભેંસ લઈ જઈએ, કમ્પ્લેટ દેતી હોય તો કે આ તો ટંક પાડ્યા તઈ શું કરીએ તમારે ભેંસની?
હા, એટલા.
અત્યારે આવું થાય. સાધન લેવા જ્યાં હોય તો કે ભાઈ આ બગડેલું નીકળ્યું, શું કરીએ? એટલે પબ્લિક એમાં પૈસા બાકી નહીં રાખતી.
અને અને એ ભેંસ છે ને એક નંબર છે. જો પૈસા ના ભરું તો હમણાં કોક લઈ જાય અને મને પાછી ગમી જાય. અને તમારે હારી તો વાળી જબર ગમે એવી ભેંસ થઈ રહી.
ગરીબ છે, હું તો કઉ છું દોરતા જ જો આયા છો ત્યાં તાણ.
અરે એકદમ ગરીબ, અમે દોરીને જ જવાનું છે એટલે તો હું તમારા પાસે આવ્યો છું.
એવું છે,
ઓ મેં કીધું બાજુમાં જ મારે હાડું ગમશે, ના હોય તો હાડું પાન જતા આવું અને પચાસ હજાર લેતા આવું.
એટલે પૈસાની જરૂર છે.
અરે પૈસા ભરીને તરત લેવાની છે.
આમાં તમારે હાળીએ હેતમ જતો રહ્યો ને જબર ડખો કર્યો છે ટાઈમો ટાઈમ.
અમે તમે આમાં હારીને બધો વ્યવહાર આલ્યો છે કે હું?
પૈસા હું નહીં રાખતો પાહણ, જરૂર પૂરતા જ, શમકા વપરાવાના ઓછા આપણા પાહણ.
હ, મારે એવું જ છે, મારે લંકા રહીને એને જ બધો વ્યવહાર કરે.
હા હા, ના ના બરોબર છે. હું યાર તમારે હાળીને કીધું લ્યો તમારે ઠેકાણા મેળવાના પૈસા ના હોય તો તો ચિંતા નહીં, પૈસા તો કરું છું, જોઉં છું, તિજોરી ખોલું છું, પૈસા તિજોરીમાં જ હશે, પણ ચાવી ના લોચા રહે.
કશો વાંધો નહીં. જો
બેજો બે હો, અને ના તો ભેંસ લેતા તો પેલા ભણિયા દૂધ ખાતો થઈ જાય. અને અમારે હાડીએ કોમ કર્યું છે એ પ્રમાણે દૂધ ખાય તો કોક બે વાર.
હા, એટલા જો હમણાં જોઈને હમણાં હું ઘેરથી લઈ આવું પાછો, પણ મને લઈને આવતા આવતા કોઈક બીજો લઈ જાય તો.
ના એવું નહીં કરવું, અત્યારે નક્કી ના રખાય. ચમ કે બિન સિઝનમાં ભેંસો ખોળવી ને વેવેલી એ કાઠું કોમ છે.
હા, અને એક નંબર ભેંસ છે, પચાસ હજાર લેતા હો.
બેજો બે, કેટલા લેવાના હતા? કશો વાંધો નહીં, હેળો હાર.
હો, સારું સારું લે. હા, આપણો મેળ પડી ગયો. ગમે તે પણ હાડું બાટલીમાં ઉતાર્યા છે, અમુ વાંધો નહીં. એ પચાસ હજાર લઈને ગયો ને એટલે તો પછી પૈસા જ પૈસા થઈ જાય. જલ્દી હાડું લાવજો, કારણ કે ઈવન શોખ બહાર જવાનું સાહેબ ભાઈને.
જોયું તમારો નસીબ અને આ ભોણિયાનો નસીબ દૂધ ખાવાનું લસ્યું છે.
હા
ઓહ, ઇન મહાની કણ ચાવી હમીજ ભરાયેલી હતી.
હા, અમે હાડું અમે તમારે પાસે મગાય એવું નતું, પણ કીધું માગવા દે એટલે.
અરે હગો હગાન ટેકો ના કરતા હું પરભારાન કરે.
પણ મારે તો એવું ના હોય કે શરમ તો થોડી આવે કે.
અને હાડું છે શું કોઈ પરભારું છે તારે?
સારું એનો હાડું ના હોય ને તો તમે આવજો પાછા બે દાડો શેરી હો. આ પૈસા તમે તો બે દાડો પાછા આવજો, લઈ જજો પૈસા તમને આલી જ દે.
કેટલા દાડે આવું? પૈસાનું હા હા નહીં, બે દાડા પછી આવું હેળો હો.
હાર હો.
અને રો તો પછી રો રોટલા ખાઈને નીકળી જજો.
અમુક વાય રોટલા ખાવ તો પેલા ભાઈને બહાર જવાનું છે, હમણાં જતો રહે પણ ભેંસ લીધા વગર જાઓ અને બીજા દાડા પાછો વાયદો કરો બીજો શોખ લઈ જાય.
એ વાત સાચી છે.
તણ
ના હોય તો ભણ્યો દૂધ વગર, ના હોય તો પૈસા ભરી દેજો અને ભરી જજો પાછા
અરે પૈસા ભરીને તરત જ લઈને જવાનું છે.
હો. અને સાધન વાંચી કરજો.
ના સાધન નહીં કરું, દોડીને જ જવી છે લઈને.
એવું છે પણ પેલું પાડું હેઠ છે ને એનું ડાલું કરી દે કે મેં સો રૂપિયા લે.
સાધન કરું તો પાછા ને પોક. એ વાત સાચી. સારું
હા
કશું વાંધો નહીં, સાધન વાળા પૂછું ઈકણ હોય તો ગોકર પડામ ઈકણ મળે.
ઓ ગમમાં મળી રહેશે ડાલો.
સારું સારું, એ સારું.
ઓ હા, સો રૂપિયા લે. હા કેજો હો.
અને આવવાનું આપણે ઈકણ તો રોટલા ખોય એવા આવજો પાછા, એક બે દાડા રો હો.
બે બે દાડા પછી આવું હો.
સારું, બે દાડા પાછા આવો.
આમાં તમારે હાડીએ નહીં ચા મેલવાનું ને એવું કર્યું છે ને ટાઈમો ટાઈમ જબરું કર્યું છે.
આમાં પાણી પીધું ને હાટું ચા બરોબર જ છે.
એવા ટાઈમ આવ્યા છો હજી ખાધા વગર ને ચા પીધા વગર તો મને જેમ તેમ થાય છે.
સારું આવજો તન હો.
સારું, અને પેલા ભણિયાને કોઈ ખાવાનું લઈ જજો હો.
એ તો કશો વાંધો નહીં.
હારું, હા હાર આવ્યો.
એ સારું આવજો.
હા જોયું, આમાં હાડું આયા હતા તે નાયા છે રીતના કે આમાં ના કહેતો તો તો લોચા પડતા હતા, પણ પેલો ભણિયો દૂધ વગર રહેતો નહીં પાછો. તે દાડે ફોન કર્યો તો તે કે મહા દૂધણું નહીં નાલવા દે ને પચાસ હજાર એ તો લઈ આવે બે દાડા શીર જોઈએ તો ઓટો મારીને. ના તો મને ઘરવાસીને હેતર સમજી આવવા દે.
હા હા, મેળ પડી ગયો આપણો. આ પચાસ હજાર નો મેળ તો પડે છે, પણ આજે રમવાનો મેળ નહીં પડે. ના હોય તો આ પચાસ હજાર લઈ અને કાલે રમવા જવું પડશે. કાલે રમવા જવું ને અને જીતું ને તો પેલા કોઈને આવવા નહીં ગમો પૈસા, પણ સરપંચ અને આ ખેમલા ઈવન આલી દેવા પડશે, કારણ કે ઈવન પેલા નહીં આલો ને તો પાછા લોચા પડી એવા છે. ખાલી જીતીને આવું ને એટલે બસ. અને પાછા થોડું થોડું રમવું છે અમે. ના હોય તો લાખ બે લાખ રૂપિયા જીતું ને એટલે બધાને આલી દેવા છે. ગોવાળા તો પસેલા હે, પણ આ બે જણા પેલા આલી દેવા પછી, નકર આ બે જણા રહ્યા ને એટલે પાછા લગી રે ચલવી એવા નહીં. ના તો હવાર ચાલે પડશે કાલે વહેલા વહેલા રમવા જતું રહેવું છે ઉઠીને તરત. ખાલી પત્તું લાગવા દે જીવનનું એક વખત.